તો હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope મજામાં હે. હું એકદમ મજામાં છું, તમે એકદમ મજામાં રહ્યો, ન હોય તો મજામાં થઈ જાઓ. અને જો અટાણે રસોઈ ચાલી રહી છે આપણે સાંજની વ્યારાની, તો વ્યારો કરવો એ આવે જજો. ને આજે અમારે લાઈવ એ નતા આવ્યું કોઈ સવારનું, કારણ કે ગણપતિજીને બેસાડવાના હતા એટલે એમાં લાઈવ ન આવવાનું. કાલથી રેગ્યુલર ચાલુ થઈ જાય લાઈવનું મિત્રો. તો એવું બધું છે એ ભાઈની લાઈવમાં. તો આજે તો અત્યારે ગણપતિને જીને બધી શણગારતા હતા, ડેકોરેશન મંદિર આખું કરતા હતા બપોરનું, સવારનું, તો એવું બધું કર્યું મિત્રો. તો ગણપતિજીના દર્શન તમને બધાય મિત્રોને કરાવીશ. તો શું કહેશો મિત્રોને?
હા, હાલો મિત્રો, રાંધવા.
તો રસોઈ બનાવે છે, મોદક લાડુ બનાવવાના છે. ગણપતિ આવ્યા છે તો 10 દિવસ સુધી એની સેવા પૂજા કરવી જશે મોજમાં આપણે બધાને મિત્રોને. તમે ઘરે ગણપતિ બેસાડ્યા કે નથી બેસાડ્યા એ જરૂર કમેન્ટમાં લખજો બધા મિત્રોને. જય ગણેશ લખવાનું ભૂલતા નહીં. જે લોકો મારી વિડીયો જોવે એ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય મિત્રો બધાય. તો મમ્મી જો એક વાર સંભારો બનાવે ને બીજી સાઈડ કેવા શાક બનાવ્યું?
ટમેટાનું.
ટમેટાનું શાક ને સંભારો બનાવે ને રોટલી બનાવવાની. તો ફટાફટ રોટલી બનાવી મસ્ત મજાની, ને રોટલા નથી બનાવવા, રોટલી ખાવાનું મન થયું બધાની. તો ને બીજું એ કે બે કેમેરો કરીને દેખાડા બધા. તો આ જો આપણે ચડે છે અત્યારે મસ્ત મજાનો સંભારો, ને આ ટમાટરનું શાક રેડી થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. મસ્ત મજાનું ટમેટાનું શાક ને સંભારો ને રોટલી લોટ મમ્મી બાંધે નાખ્યો. તો હું ફટાફટ રોટલી બધી કરી નાખીશ, લોટ બાંધેલ છે એટલી. ને આ સડે જાય સંભારો, પછી આ બધી થઈ જાય એટલે લાડવા બનાવવાના છે, મોદક ગણપતિ સાથે મોદક બનાવવાના છે. તો એ વિડીયો દેખાડીશ, તમે કન્ટિન્યુ રહેજો છેટ સુધી. અને શું કહેશો મિત્રોને જણાવશો કે
હાલો વ્યારા કરવા.
તો વ્યારા કરવા બરકે. તો હાલો આપણે ઉપર દર્શન કરી આવીએ ત્યાં સુધી. તો મિત્રો આ ડેકોરેશન કર્યું છે અમે ગણપતિજી સાટું, જોઈ શકો છો કેવા મસ્ત મજાના ગણપતિજી અમે લઈ આવ્યા છે. હું ભાઈ કાલે ગયા હતા. તો તમે બધાય લોકો દર્શન કરી લેજો અમારા પ્યારા ગણેશાના, કે બધાયના વિઘ્ન હરે દૂર કરે વિઘ્ન હરતા દેવા ગણેશાના. ગણેશ સ્થાપના કરી છે અમારા ઘરે પણ આજુ વર્ષે મિત્રો. તો એટલું આ છે આપણે મની પ્લાન્ટ. તો એવું ડેકોરેશન મસ્ત મજાનું કર્યું છે આપણા ઘરે મિત્રો. તો જોઈ શકો છો માંડવડો ગોઠવ્યો છે લાલ ગણપતિજીને પ્યારા એવા. તો આ છે ધ્રોકડ ને એવું બધું ગોઠવ્યું છે આવી રીતના ડેકોરેશન મિત્રો, જોઈ શકો છો આપણે.
તો આ છે વડલો અમારો. તો આપણા પ્યારા ગણેશા જો મસ્ત મજાનું શણગાર્યું છે અમે આખું રીતના મોદક હમણાં બનાવવાના છે મિત્રો, તો જોઈ શકો છો. ને આ અમારા છોટા સા પ્યારા સા અમારા ઘરે કાલે રોજ હોય એ છે ગણેશા મિત્રો, જોઈ શકો છો. એને પણ મસ્ત મજાનો શૃંગાર કરાવ્યો છે આજે ગણેશાને. ને આ અમે ઓલે વર્ષે બનાવ્યા હતા એ ગણેશા છે. ને આ એથી પણ નાના અમારા પ્યારા ગણેશા છે. તો આટલા ગણેશાને દર્શન કરજો ઘર બેઠા મિત્રો, દર્શન કરવાનું ભૂલશો નહીં. ને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો બધાય મિત્રો. ને આવી રીતના અમે કંઈક ગોઠવ્યું છે, તો તમે જોઈ જ શકો છો કે કઈ રીતના અમે ગોઠવ્યું છે મંદિર આખું. તો દર્શન કરી લેજો બધાય ઘર બેઠા, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ. તો મિત્રો, તમે દર્શન કર્યા જ હશે, મસ્ત મજાના ગણપતિના ડેકોરેશનના દર્શન કરી લીધા હશે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા લોકો હોય ને કમેન્ટ કરવાનું પણ ન ભૂલતા. અને ચાલો આપણે ફટાફટ હવે રોટલી બનાવે છે મમ્મી, તો હું પણ રોટલી બનાવવા લાગુ એને થોડી ઘણી. પછી આપણે બનાવવાના છે લાડવા, તો લાડુ પણ તૈયાર કરશું મિત્રો. ને હમણાં આજે આખો દી લાઈવ ન આવવાનું, કેમ કે ગણપતિ બાપા આપણે ઘરે આવતા હોય તો આપણે એટલો ટાઈમ એના સાટું કાઢવો પડે મિત્રો. તો આજે બધું એને એમાં ગયું ડેકોરેશન કરવામાં અને આખો દિવસ આજે તો ગણપતિને અત્યારે બેસાડ્યા અમે હમણાં થોડાક 3, 3:30 બપોરે, એટલે એવું દિવસ ગયો મિત્રો. નવી રોટલી બનાવે છે અને અત્યારે હવે લડ્ડુ મોદક ધરશું આપણે ગણપતિને મસ્ત મજાના પ્યારા પ્યારા મોદક બનાવીને. તમે બધા મોદક ખાવા જરૂર ને જરૂર આવજો. તો મમ્મી બનાવે છે રોટલી ને હું પણ રોટલી બનાવવા લાગી. તો એવું બધું છે મિત્રો કે ટમેટાનું શાક, સંભારો ને એવું બધું છે મિત્રો, કે શાક સંભારો બનાવવાનું છે. કામ કે
કોઈ કહેતી નથી.
કંઈ નથી કેવું.
ના.
કેમ મિત્રો, અરે હું પ્રોબ્લેમ આવી ગયો કઈ?
કઈ આવ્યો નથી. હવે રાંધવામાં ધ્યાન દે, મિત્રો એ વાત કરવામાં ધ્યાન.
એવું ન કરે મિત્રો, આ હાય તો કરવું પડે.
મિત્રો નવરા ને મિત્રો હાય ન કહેવાય.
તો જો આ સાઈડ દૂધ ગરમ થાય છે મિત્રો, ને ઓલી સાઈડ રોટલી થાય છે, ને હું ફોનમાં વિડીયો ઉતારું છું. ને શું કહેશો હવે, બોલે દો મિત્રોને કંઈ પણ.
મિત્રો આવજો, હાલો ગણપતિ ભગવાનના દર્શન કરવા અને કરી લેજો ભાગ્યમાં હોય તો. બેન વિડીયો મૂકીએ.
વિડીયો મેં બધાને બી મિત્રોને દેખાડ્યા છે, ગણપતિજીના દર્શન કરજો ઘર બેઠા બધાય મિત્રો. ને સારું લાગે તો કમેન્ટ કરજો. જય શ્રી ગણેશા.
એ રોટલી કરે છે તો હું પછી કરવા લાગુ રોટલી મિત્રો. અને લાડવા બનાવવાના છે આપણે આજ, ધરવા જોહે ને ગણપતિની રોટલી થઈને કાંઈ.
લાડુ બનાવવાના, રોટલી બનાવવાની, બધું બનાવવાનું.
તો રોટલી જો મસ્ત મજાની રોટલી તૈયાર થઈ ગઈ છે, એક બીજી થાય છે, બધી રોટલી તૈયાર કરશે ને આ સાઈડ દૂધ ગરમ થાય છે. તો એ બધું હે મિત્રો, એ કન્ટિન્યુ ન રહેતા હો. તો મિત્રો, આ જો ઘી હે લાડવા બનાવવા માટે આ ઘઉંનો લોટ લીધો છે આપણે, રોટલીનો ઝીણો હે એ, ને અમે ઘીમાં એકદમ શેકવાનો છે આપણે રોટલીનો લોટ લાડવા બનાવવા માટે. તો હવે ઘી નાખશું આપણે એમાં, આ નાખશું લોટ થોડો થોડો આમ, પછી ચમચેથી હલાવશું, એકદમ શેકવાનો છે ઘી એકદમ મિત્રો આવી રીતના.
થોડો થોડો નહીં,
પિંડિયા વારે નથી કરતા અમે લાડવા, અમે આમ જ કરીએ.
એ બહુ અસર થાય લાડવા.
આ લાડુ ખાવ એટલે ખાધા રાખો. પીંડિયાના હવે એમ ભૂલી ગયા છે કેદુના, આ બનાવીએ ને એટલે પીંડિયાના પૂન પીંડા વારે વારે કરો એટલે આમ જ ભાવે. તમે આ જ રીતના લાડુ બનાવજો, એકદમ શેકવાનો છે.
પછી હાકરનો ભૂકો નખાય.
પછી હાકરનો ભૂકો હોય તો હાકર નાખી શકો, નકર ખાંડનો ભૂકો તમે નાખી શકો લાડુમાં. તો ગણપતિજી આવ્યા એટલે લાડુ તો આપણે બનાવવા જ પડશે રોજ નવા નવા. તો આજે આ ઘઉંના બનાવશું, કાલે બીજા બનાવશું એટલી. તો એકદમ સરસ મજાનું શેકવાનું, ઘી જરૂર મુજબ નાખતું જવાનું આમાં, તો એકદમ લાલ થાય ત્યાં સુધી શેકવાનું. તો હું ફટાફટ શેકી લઉં.